જય હિન્દ, જય સંવિધાન મિત્રો. આજે આપણે વાત કરવાની છે આપણી સફળતાની, એટલે આ વિડીયો જલ્દીથી જલ્દી શેર કરજો. આમાં આપણે માર્ગદર્શન પણ આપવાના છીએ, એટલે લોકોને જે નવા નિયમો આવ્યા છે એની વિશે માર્ગદર્શન મળે, લોકો નિયમો જાણે, એટલા માટે આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી લોકો જાગૃત થાય. હવે આપણે જાહેર જનતાએ અવાજ ઉઠાવ્યો છે, જાહેર જનતાની જે જાગૃતિ આવી છે એનું રિઝલ્ટ પણ આવે છે. જય હિન્દ હેનિલભાઈ, હાય માનવભાઈ, જય હિન્દ રાજ અગ્રવાલ. એટલે જો હવે વિડીયોની શરૂઆત કરીએ તો આપણે અવારનવાર વિડીયો બનાવીએ છીએ. ટ્રાફિક બ્રિગેડ દ્વારા કંઈ ખરાબ કામ કરવામાં આવે, પોલીસ અધિકારીઓ દ્વારા કંઈ ખરાબ કામ કરવામાં આવે તો આપણે વિડીયો બનાવીએ છીએ. અને મને ઘણીવાર પ્રશ્ન પણ પૂછવામાં આવે છે કે આપણે વિડીયો બનાવીએ છીએ તો એનું રિઝલ્ટ શું આવે છે? તો એનું જ રિઝલ્ટ હું આપની સામે લઈને આવ્યો છું કે થોડા દિવસ પહેલાં ડીસીપી શ્રી ટ્રાફિક બહુ જ સરસ સરસ કામ કર્યું છે, સરાહનીય કામ કર્યું છે. શું સરાહનીય કામ કર્યું છે તો એ આપને જણાવી દઉં કે આજ દિન સુધી સુરત સિટીમાં 1600 ટ્રાફિક બ્રિગેડના જવાનો ફરજ પર છે. એ જવાનો 2006માં ટ્રાફિક બ્રિગેડ આવી સુરતમાં લાગુ કરવામાં આવી, એના કોઈ નિયમો, નીતિ નિયમો ફિક્સ નહોતા. એની અંદર એ અંગે કોઈ માર્ગદર્શિકા આજ દિન સુધી નહોતી કે એ લોકોને શું કાર્યો કરવાના છે, શું કાર્યો નથી કરવાના, એવી કોઈ પણ માર્ગદર્શિકા આજ દિન સુધી નહોતી. પણ ડીસીપી શ્રી ટ્રાફિક એમણે એક સારું કામ કરી અને એક આ માર્ગદર્શિકા બહાર પાડી છે. એ આપણો જ અવાજ છે જે અધિકારીઓ સુધી પહોંચ્યો છે. તો એ માર્ગદર્શિકાના નિયમો શું છે, ટ્રાફિક બ્રિગેડના ભરતીના નિયમો શું છે, ટ્રાફિક બ્રિગેડની ફરજો શું છે, એ હું આજે આપને જણાવવાનો છું. તો શરૂઆત કરીએ કે ટ્રાફિક બ્રિગેડના ભરતીના નિયમ શું છે. તો આજ દિન સુધી જ્યારે કોઈ ટ્રાફિક બ્રિગેડનો જવાન કાયદા વિરુદ્ધનું કામ કરતો હતો, શિસ્તનો ભંગ કરતો હતો, કોઈ અનૈતિક કામ કરતો હતો, તો એને માત્ર ને માત્ર નોકરીમાંથી નીકાળી દેવામાં આવતો હતો. પણ હવે એક નવો નિયમ આવ્યો છે, નવો નિયમ મૂક્યો છે એમના પર. એ શું છે કે નોકરી સમયે એમની પાસેથી 20,000 રૂપિયા ડિપોઝિટ લેવામાં આવશે ટ્રાફિક બ્રિગેડના જવાન પાસેથી, જે પણ નોકરી માટે જશે એમની પાસેથી. અને જો એ કોઈ પણ આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિ કરશે, શિસ્તનો ભંગ કરશે તો આ ડિપોઝિટની રકમ એમની પાસેથી જમા લઈ લેવામાં આવશે. નિયમો બનાવવામાં આવ્યા છે, એમને કયા કયા કાર્યો કરવાના છે એના ઉપર, તો એ હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશ. તો એમાં પહેલો મુદ્દો હું તમને જણાવું છું કે પહેલો મુદ્દો એ છે કે ટ્રાફિક બ્રિગેડ એમની નિમણૂક સેવાકીય કાર્ય માટે કરવામાં આવી છે. એટલે કે ટ્રાફિક બ્રિગેડ એ પબ્લિક સર્વન્ટ નથી, એમને પબ્લિક સર્વન્ટનું ટેગ મળતું નથી. એટલે આનો મતલબ શું છે ને હું તમને જણાવી દઉં. જ્યારે કોઈ પણ ટ્રાફિક બ્રિગેડ એ કોઈ અનૈતિક કામ કરતું હોય છે અને તમે એની સામે અવાજ ઉઠાવો ને, એટલે વારંવાર આપણને એક ધમકી મળે છે. અવારનવાર આપણે સાંભળીએ છીએ. શું ધમકી સાંભળીએ છીએ? કે તમે કામગીરીમાં દખલગીરી કરો છો, તમારી સામે ગુનો દાખલ કરી દેવામાં આવશે. સરકારી કામમાં રૂકાવટ પેદા કરો છો, તમારી સામે ગુનો દાખલ કરવામાં આવશે. 186 આઈપીસી આ ગુનો લાગે. એટલે ટ્રાફિક બ્રિગેડ જ્યારે કોઈ અનૈતિક કામ કરે છે, તમે અવાજ ઉઠાવો છો અને કોઈ આ ધમકી આપે ને, તો એની સામે 506 આઈપીસી મુજબ ગુનાહિત ધમકીનો ગુનો બને છે, એ ગમે તે અધિકારી હોય. એટલે ટૂંકમાં ટ્રાફિક બ્રિગેડ એ પબ્લિક સર્વન્ટ નથી, એ સેવાકીય કાર્ય માટે નિમાયેલા સ્વાયત્ત સંસ્થાના વ્યક્તિઓ છે. એટલે એમને કોઈ પબ્લિક સર્વન્ટનું ટેગ મળતું નથી. આ મુદ્દો એક. હવે બીજો મુદ્દો આપને જણાવું, મુખ્ય મુદ્દો, કે ટ્રાફિક બ્રિગેડને માત્ર ટ્રાફિક નિયમનની કામગીરી કરવાની છે. અને આમાં સ્પષ્ટ પ્રોવિઝન જ આપી દીધું, બહુ સારું કામ કર્યું છે, એવું લખ્યું છે કે જો ટ્રાફિક બ્રિગેડ ને કોઈ પણ સર્કલ ઇન્ચાર્જ દ્વારા એવું કહેવામાં આવે કે તમારે વાહન રોકવાના છે, તો એ વાહન રોકી શકશે, પણ મેમો ફાડવો, દંડ વસૂલ કરવો કે મેમો લખવો, આવા કોઈ પણ અન્ય કાર્યો કરી શકશે નહીં. અને હવે હું મારી ભાષામાં કહું કે અન્ય કાર્યો બીજા કયા નહીં કરી શકે, તો કે મોટર વાહન ચાલકોની ગાડીઓની ચાવીઓ કાઢી લેવી, એમને બળજબરીપૂર્વક ગાડીઓમાંથી ઉતારી દેવા, એમની હાથે ગાળી ગલોચ કરવી, એમની સામે મન ફાવે એવું વર્તન કરવું, લારી ગલ્લાવાળા પાસેથી હપ્તા ઉઘરાવવા, આ કોઈ પણ કાર્ય ટ્રાફિક બ્રિગેડનો જવાન કરી શકશે નહીં. પછીનો મુદ્દો એવો છે કે ટ્રાફિક બ્રિગેડના જવાને નોકરી દરમિયાન ફૂલ યુનિફોર્મમાં રહેવું પડશે. ફૂલ યુનિફોર્મ એટલે કે કેપ, ખાલી કપડાં પહેરવાથી આખો યુનિફોર્મ નહીં આવી જાય. કેપ પહેરવી પડશે, યુનિફોર્મ પહેરવો પડશે, બેલ્ટ પહેરવો પડશે, શૂઝ પહેરવા પડશે. આ છે સંપૂર્ણ યુનિફોર્મ અને આ સંપૂર્ણ યુનિફોર્મ એમને પહેરવાનો છે. અને આ યુનિફોર્મનો ઉપયોગ ક્યારે કરી શકશે એ પણ તમને જણાવી દઉં કે આ યુનિફોર્મ એ જ્યારે ઓન ડ્યુટી ફરજ પર હશે ને ત્યારે જ પહેરી શકશે. પર્સનલ એકવાર યુનિફોર્મ એ લોકો પહેરી લેશે ને પછી કોઈ પણ પ્રકારનું પર્સનલ કામ એ લોકોને કરવાનું રહેતું નથી. અને યુનિફોર્મ એ ફરજ સિવાય કોઈ પણ જગ્યાએ એ લોકો પહેરી શકશે નહીં.
અને આનો બહુ ઇન્ટરેસ્ટિંગ એક મસ્ત ટોપિક છે, એ હું તમને કહું, બહુ મસ્ત નિયમ છે. એ નિયમ એ છે કે કોઈ પણ ટ્રાફિક બ્રિગેડ એની ફરજ દરમિયાન મોબાઈલનો ઉપયોગ કરી શકશે નહીં. ફરી એકવાર કહી દઉં કે ટ્રાફિક બ્રિગેડ એ ફરજ દરમિયાન મોબાઈલનો ઉપયોગ કરી શકશે નહીં. એટલે જો કોઈ ટ્રાફિક બ્રિગેડ ફરજ દરમિયાન મોબાઈલનો ઉપયોગ કરતા દેખાઈ આવે તો પહેલી વાર જ્યારે પકડાય ત્યારે એનો 15 દિવસનો ઓફ મૂકવામાં આવશે. બીજી વાર પકડાય તો 30 દિવસનો ઓફ મૂકવામાં આવશે અને જો ત્રીજી વાર પકડાશે તો એને નોકરીમાંથી નીકાળી દેવામાં આવશે અને એની જે 20,000ની ડિપોઝિટ છે ને એ જમા લઈ લેવામાં આવશે. એટલે એટલા સખ્ત નિયમો છે. બીજો નિયમ એ છે કે એ લોકોને ફરજ એ જ જગ્યાએ કરવાની રહેશે જે એની ડ્યુટી પત્રક હોય એમાં જે સિગ્નલ એમને અસાઇન કરવામાં આવ્યું હોય એમને એ જ જગ્યા પર ફરજ બજાવવાની રહેશે. એ લોકોએ જે ફરજ બજાવે ને એક્ટિવ રહીને ટ્રાફિકનું નિયમન કરવાનું છે. ઝુંડમાં ભેગું થવાનું નથી, ટોળું વળીને ઊભું રહેવાનું નથી. એટલા નિયમો બનાવવામાં આવ્યા છે. એટલે ટૂંકમાં આટલા સખ્ત નિયમો બનાવવામાં આવ્યા છે ટ્રાફિક બ્રિગેડને ફરજના નિયમો માટે. એટલે આટલા સખ્ત નિયમો શું કરવા છે ને એનું તમને કારણ કહી દઉં. એનું કારણ એ છે કે આ લોકો પોલીસ અધિકારીઓ સાથે કાર્ય કરે છે. આ લોકો જો કોઈ ખરાબ કામ કરે તો એની સીધી અસર પોલીસ ડિપાર્ટમેન્ટ પર પડે, એની છાપ સીધી પોલીસ ડિપાર્ટમેન્ટ પર પડે. એટલે વિચાર કરો કે જો ટ્રાફિક બ્રિગેડના શિસ્તના એટલા સખ્ત નિયમો છે તો પોલીસ ડિપાર્ટમેન્ટના શિસ્તના કેટલા સખ્ત નિયમો હશે અને કેટલા નિયમોનું પોલીસ ડિપાર્ટમેન્ટ પાલન કરે છે. અને બીજું પણ જણાવી દઉં કે એટલા સખ્ત નિયમો છે ને તોય જ્યારે પણ ટ્રાફિક બ્રિગેડની અપોઇન્ટમેન્ટ માટે ભરતી જાહેર થશે ને ત્યારે હજારો લોકોની લાઈન લાગશે ફોર્મ ભરવા માટે. એટલે આ લોકોને કોઈ જબરજસ્તી નથી કે તમે લોકોની સેવા કરો. આ લોકો સામે ચાલીને જ આવે છે અને સામે ચાલીને જ નોકરી કરે છે. એટલે ઘણા ટ્રાફિક બ્રિગેડના જવાનો એવું મને કહે છે કે ભાઈ, અમે તો બહુ નીચેના અધિકારીઓ છીએ, અમને ઉપરથી પ્રેશર હોય. તમે જેટલા પણ ભ્રષ્ટ અધિકારીઓને કહેશો ને કે તમે આ શું કરવા કરો છો, એટલે તમને સીધી એક એક્સક્યુઝ આપશે. શું આપશે? કે અમને ઉપરથી પ્રેશર હોય. અલા ભાઈ, ઉપરથી શેનું પ્રેશર? ખાલી તું જ તો એક સુધરી જા, આખી સિસ્ટમ તો ઓટોમેટિક સુધરી જશે. નીચેનો અધિકારી જો ભ્રષ્ટાચાર નહીં કરે તો ઉપરનો અધિકારી શું કરી લેશે? નોકરીમાંથી કાઢી દેશે. એટલું ઈમાનદારી તમારામાં નથી કે એક નોકરી છોડી શકો પણ ભ્રષ્ટાચાર નહીં કરીએ, એટલી ઈમાનદારી નથી. એટલે આ એક ખાલી એક્સક્યુઝ છે ભ્રષ્ટાચાર કરવાની. પણ જો ના કરવો હોય, જો ઈમાન હોય ને તો ભ્રષ્ટાચાર ના જ થાય. એટલે આ એક્સક્યુઝ બધી નીકાળી દેવાની જરૂર છે.
હવે બીજી એક વાત કહું, મને અવારનવાર હમણાં એક ઘટના બની છે અહીંયા સીમાડા નાકા પર, બહુ નિંદાજનક ઘટના છે. એ ઘટના એ છે કે પોલીસ અધિકારીને ચપ્પલ મારવામાં આવ્યું. બીજી એક નિંદાજનક ઘટના તમને કહું કે ટ્રાફિક બ્રિગેડના જવાનને ચપ્પુ બતાવવામાં આવ્યું. આપણે આ કામ નથી કરવાના ભાઈઓ, આપણે આ લોકોને જવાબ કાયદાથી જ આપવાના છે. આપણે કાયદાથી જ આની સામે લડવાનું છે. આવા કોઈ પણ કાર્યો નથી કરવાના. જે પણ ભ્રષ્ટાચારીઓ છે ને એનો ખાત્મો કાયદાથી જ થશે અને એ ખાત્મો થશે એની હું ગેરંટી આપું છું. જે પ્રમાણે હું જાગૃતિનું માહોલ જોઉં છું ને, જનતા હવે ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છે આ ભ્રષ્ટ સિસ્ટમથી. જનતા આ ભ્રષ્ટ સિસ્ટમમાંથી બહાર આવવા નીકળે છે અને ટૂંક સમય માટે જ આ લોકોની ભક્તિ ચાલવાની છે. મારે રોજબરોજ ફોન આવે છે, એમાંથી એક બે ફોનની હું ચર્ચા કરીશ તમારી હાથે. એક ફોન આવ્યો હતો ને, એ ફોન એવો હતો કે એ વ્યક્તિ મામલતદાર કચેરી ગયો. મામલતદાર કચેરી જઈ એને વિડીયો ઉતાર્યો, કેમ કે અધિકારીને નામ પૂછ્યું ને તો એ અધિકારી નામ નતો કહેતો એને, તો એને વિડીયો ઉતાર્યો. તો મામલતદારે શું કર્યો ખબર? 107 સીઆરપીસી મુજબ એને નોટિસ ઇસ્યુ કરી કે તમે પબ્લિક પીસનો ભંગ કરો છો, શાંતિનો ભંગ કરો છો, તમે જામીન આપો. એટલે આ લોકો માટે જો કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવે ને તો એ સામાજિક શાંતિનો ભંગ કરે છે, એ અસામાજિક તત્વ છે. એટલે આ રીતે અવાજ દબાવવાની કોશિશ કરે છે. બીજી એક વસ્તુ મારી પાસે આવી, ફોન આવ્યો હતો મારી પર કે વડોદરામાં કોર્પોરેશનમાં ભરતી થઈ, સીધી ભરતી થઈ, એમાં એક વ્યક્તિ ફર્સ્ટ રેન્ક પર આવ્યો, ઇન્ટરવ્યુમાં પણ ફર્સ્ટ આવ્યો, એક્ઝામમાં પણ ફર્સ્ટ આવ્યો. તેમ છતાં એને નોકરી ના મળી, કોઈ બીજા અધિકારીને, બીજા કોઈ વ્યક્તિને નોકરી મળી ગઈ. કેમ? આપ સૌ જાણો છો કેમ એને નોકરી મળી હશે. અને આ તમામ લોકોના મારી પાસે જે ફોન આવે છે ને, આ ભ્રષ્ટ અધિકારીઓને ચેતવણી આપું છું કે આ રેકોર્ડ બને છે મારી પાસે અને એક પણને છોડીશ નહીં, ગેરંટી આપું છું. અને તમારે મને જેટલો અંગત હેરાન કરવો હોય ને એટલો કરી લેજો, કોઈ તકલીફ નથી. હું જાહેર જનતાની સેવા કરું છું અને સેવા કરવામાં જે પણ ભ્રષ્ટ અધિકારી મારી સામે આવ્યો ને એની નોકરી ઉતારી પાડીશ, એની ગેરંટી આપું છું. યા તો ભ્રષ્ટાચારીઓ સુધરી જાઓ, યા તો ભ્રષ્ટાચાર છોડી દો, સીધી રીતે કામ કરો. મેહુલ બોઘરા કચેરીમાં આવે ને તો સીધી રીતે કામ કરો, ભ્રષ્ટાચાર સાઈડ પર રાખીને. અને જો તમારે ના કરવું હોય ને તો પણ મારે કોઈ લેવા દેવા નહીં કરતા, નહીં કરશો. મેહુલ બોઘરા જાણે છે કે કામ કઈ રીતે કઢાવવું અને એ કઢાવીને રહેશે. અને હું આપને વિનંતી કરું છું તમામને, જે પણ કચેરીમાં જાઓ, જે પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય ને તમારે મને ફોન કરવાનો છે. કોઈ પણ પબ્લિક અધિકારી, કોઈ પણ પબ્લિક સર્વન્ટ તમારી પાસે પૈસા માંગે તમારા કાયદાકીય કામ કરાવવા માટે, મારા મોબાઈલ નંબર હું અવારનવાર બોલું છું, ફરી એકવાર બોલું છું, 9229969292. કોઈ પણ અધિકારી પૈસા માંગે તમારી પાસે, તમારે મને ફોન કરવાનો છે. કોઈ પણ અધિકારી તમારું કાયદેસરનું કામ ના કરે, કામ કરવા માટે પૈસા માંગે, એટલે મને ફોન કરવાનો છે એની ટાઈમ. આ લોકોના કાચા ચિઠ્ઠા આપણે સોશિયલ મીડિયા પર જ ખોલવાના છે અને બધાના હું અહીંયા ખોલીને રહીશ અને બધાની ફાઇલો બનશે. જેટલા પણ લોકો મને ફોન કરે છે ને, એ તમામની ફાઇલો બનશે. એની સામે લીગલ એક્શન તો હું લઈશ જ, એને એ તો નહીં જ છોડું, પણ અહીંયા પણ વાયરલ કરીશ. જેટલા ભ્રષ્ટાચારીઓ છે ને એને નહીં છોડું. એટલે ટૂંકમાં કાં તો ભ્રષ્ટાચારીઓ સુધરી જાઓ, અને બીજી વસ્તુ એ કે તમે જો એવું વિચારતા હોય ને કે આને અંગત રીતે તોડી પાડીશું, આની અરજીઓ કંઈ ધ્યાનમાં નહીં લઈએ, તો આ તમારા જ રેકોર્ડ ભેગા થાય છે, એટલું યાદ રાખજો. મને લડત આપતા સારી રીતે આવડે છે. કેટલીક અરજીઓ પેન્ડિંગ રાખશો મારી, કેટલીક અરજીઓમાં કાર્યવાહી નહીં કરો, બોલો ને. મને કામ કઢાવતા આવડે છે અને તમારી પાસેથી હું કોઈ એક્સપેક્ટેશન લઈને આવતો જ નથી. મને ખબર છે તમે કચેરીઓમાં શું કામ કરો છો. એટલે ન્યાયતંત્ર બેઠું છે, અત્યારે રેકોર્ડ ભેગા થાય છે તમારા આ તમામ ભ્રષ્ટ અધિકારીઓના, અને આ ફાઇલો ખુલશે. અને લોકોના જેટલાના મારા પર ફોન આવે છે ને, એ તમામના ફોન ખાલી હું સાંભળતો જ નથી, એમાં ગ્રાઉન્ડ સુધી જઈશ. અને અત્યારે છે ને, આ જે તાનાશાહી લાગીને રાખી છે ને અમારી ઉપર 144, કે લોકો સંગઠિત નહીં થાય, એ થોડીક નડી જાય છે. એકવાર હટવા દો, અને તમે હટાવશો તો ખરી જ. હમણાં ચૂંટણી આવે છે, રેલીઓ કાઢવી હશે ને તમારે પાછી, એટલે એ તો કાઢવાના જ છો તમે. એટલે જ્યારે કાઢશો ને ત્યારે અમારું સંગઠન આવશે અને એ સંગઠન આ તમામ ભ્રષ્ટાચારીઓ સામે કામ કરશે. બહુ બધા ફોન મારે રોજે છે ને, ઘણા બિચારાઓ તો રડે છે મારી સામે. 50થી 100 ફોનો આવે છે કે મને પોલીસ અધિકારીઓ દ્વારા આમ કરવામાં આવે છે, મારી સરકારી ખાતામાં આ ફરિયાદ નથી લેવામાં આવતી, મને આમથી તેમ ધક્કા ખવડાવવામાં આવે છે, મારી પૈસા પૈસા માંગવામાં આવે છે. શું સમજો છો, ભક્તિ ચાલશે? આ તમારી ભક્તિના એન્ડનો શરૂઆત થઈ રહ્યો છે. જેટલા પણ ભ્રષ્ટાચારીઓ છે ને, એમની ભક્તિનો એન્ડનો શરૂઆત થઈ રહ્યો છે. નહીં ચાલે. અહીંયા ફાઇલો જ બને છે. બધાના ફોનના ગ્રાઉન્ડ ઉપર જઈશું અને તમામની ફાઇલો બનાવીશ અને એક્સપોઝ કરીશ અને લીગલી એક્શન પણ લઈશ. ન્યાયતંત્ર બેઠું જ છે અને કાર્યવાહી હું કરવાનો જ છું. બિંદાસ, તમારે જે પણ કરવું હોય ને, જાહેર જનતાને જેટલી હેરાન કરવી હોય ને એટલો કરજો. સ્પ્રિંગ બહુ દબાવી, હવે દબાઈ ગઈ છે, એની લિમિટ પૂરી થઈ ગઈ છે. અને આ જાહેર જનતાની હવે જે સબ્રની સીમા હતી ને, એનો ખાત્મો થઈ ગયો છે. ટૂંકમાં એટલું સમજી જાજો. આજે સોશિયલ મીડિયા પર જાગૃતતા છે ને, એ જ છે. આ લોકોનો જ અવાજ તમને મજબૂર કરે છે આ નિયમો બહાર પાડવા માટે, લોકોનો જ અવાજ. બાકી તમે એટલા પણ સીધા નથી કે આ તમારું જ મની મેકિંગના મશીનો બધા બંધ કરી દો, પણ તમારે કરવું પડે છે. કેમ? કેમ કે જનતાનો અવાજ પહોંચે છે. ક્યાં જશો? ઇલેક્શનમાં પાછું મત માંગવા આવવું પડશે ને. એટલે ટૂંકમાં આપણે લડત આપવાની છે. તમારે મને ફોન કરવાના છે, ભૂલી નથી જવાનું. જ્યાં પણ કોઈ પણ વ્યક્તિ, અને એ આ છે ને એક એટીટ્યુડ તમારો એ છોડી દેવાનો છે કે ભાઈ આપણે શું, કોઈ વ્યક્તિ તમારી પાસે પૈસા માંગે તો ડરી જઈએ આપણે કે ભાઈ બસ આ વ્યક્તિ તો પૈસા માંગે છે, હવે મારે કંઈ નથી કરવું, જો હું કંઈ લીગલી એક્શન લઈશ તો મને તો આ વ્યક્તિ હેરાન કરી દેશે. અરે એવું શું કરવા વિચારો છો? તમારો આ આપણે શું આ એટીટ્યુડ છે ને તમારી આવનારી પેઢીને હેરાન કરી દેશે, એની હું તમને ગેરંટી આપું છું. આ એટીટ્યુડ છોડી દો. જે પણ વ્યક્તિ તમારી સામે પાસે પૈસા માંગે, તમારું લીગલ કામ નથી કરતો ને, એની સામે અવાજ ઉઠાવો. શું કરી લેશે? શું કરી લેશે બોલો? મેહુલ બોઘરા છે ને, એક દિવસ એને દુનિયા છોડીને જતું રહેવાનું છે. આ દુનિયામાં આવનાર હરેક વ્યક્તિને એક દિવસ દુનિયા છોડીને જતું રહેવાનું છે. કંઈક તો દેશ માટે કરીને જઈએ, કંઈક તો સારું કામ કરીને જઈએ. એટલે આપણે let go attitude નથી વાપરવાનો, આપણે ફાઇટ આપવાની છે. અવારનવાર મારી પર એ પણ ફોન આવે છે, જે લોકો ફાઇટ આપે છે ને એના, કે હું સર્કલ પર જતો હતો, રસ્તા પર જતો હતો, મેં વિડીયો બનાવ્યો, પોલીસ અધિકારીએ મારો ફોન લઈ લીધો, મને માર માર્યો, મને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા, મારો વિડીયો ડિલીટ મરાવ્યો. અવારનવાર આ ફોન આવે છે અને અવારનવાર મેં કીધું છે, હજુ એકવાર કહું છું કે રસ્તા પર ઊભા રહી અથવા પોલીસ સ્ટેશનમાં બેસીને અથવા કોઈ પણ સરકારી કચેરીમાં બેસીને કોઈ પણ પબ્લિક સર્વન્ટ ખોટું કામ કરે છે ને તો એને રેકોર્ડ કરવો કોઈ દિવસ ગુનો નથી. ભ્રષ્ટાચારીઓને રેકોર્ડ કરવા કોઈ દિવસ ગુનો નથી, તો ડરવાનું નથી. અને હવે બીજી એક વસ્તુ તમને કહી દઉં કે વિડીયો નથી બનાવવાનો ખાલી, તમે ડાયરેક્ટ કોઈ પણ પબ્લિક અધિકારી ખોટું કરે છે ને, કોઈ પણ પબ્લિક ઓફિસર ખોટું કરે છે ને, સીધા સોશિયલ મીડિયા પર લાઈવ આવો, સીધો સોશિયલ મીડિયામાં વાયરલ કરો એને, તો વિડીયો ડિલીટ નહીં થાય, સીધા લોકો સુધી પહોંચશે એ વિડીયો. વિડીયો ડિલીટ કરવાનો કોઈ ઓપ્શન જ નહીં મળે એ લોકોને. અને રહી વાત, <clears throat> તમે જોજો તમારી સામે જે પણ ગુના નોંધાશે ને એમાં કોઈ દિવસ એવો ગુનો નહીં નોંધાય કે તમે વિડીયો રેકોર્ડ કર્યો, કેમ કે એ તો ગુનો જ નથી. <clears throat> આ લોકો ડરાવે છે, કેમ કે એને ખબર હોય છે કે આ વિડીયો જો વાયરલ થશે ને તો અમારી નોકરી જતી રહેશે, એટલે તમને ડરાવે છે. શું કરવા? વિડીયો ડિલીટ મરાવવા માટે. તો ડરવાનું નથી મારા ભાઈઓ, શું કરવા ડરો છો? ફાઇટ આપો ને. શું કરી લેશે? <clears throat> સરકારી કામમાં અડચણ કરવાનો કેસ કરશે ને, 186 સીઆરપીસી, આઈપીસી, સોરી, 186 આઈપીસી નોન કોગ્નિઝેબલ ગુનો છે ભાઈઓ. તમને પોલીસ સ્ટેશનમાં એ લઈ પણ ના જઈ શકે. શું કરવા ડરો છો? શું કરી લેશે? કંઈ નહીં થાય. જો તમે સાચા છો ને તો ડરવાની જરૂર જ નથી.
સીઆરપીસી 186 એ નોન કોગ્નિઝેબલ ગુનો છે. મેજિસ્ટ્રેટના ઓર્ડર વગર એ લોકો કંઈ પણ કાર્યવાહી નહીં કરી શકે. એટલે ડરવાનું નથી, બિલકુલ પણ નથી. અવારનવાર ફોન આવે છે એટલે આ ફરી ફરી વાર કહું છું કે એ લોકો તમને તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. તમારી પાસે તમામ અવારનવાર ફોન આવે છે કે ડીજીલોકરમાં અમે ડોક્યુમેન્ટ બતાવીએ ને, અમારું લાયસન્સ ને બધું, તો પણ અમારી ગાડીઓ જમા લઈ લેવામાં આવે છે. ટાર્ગેટ પૂરો કરવા માટે આ લોકો રાતે નીકળે છે, ગમે તે વાહન ઊભું રાખે છે અને ગમે તે રીતે તોડપાણી કરે છે. તમારા પાસે ડોક્યુમેન્ટ હોય તો પણ, આવો પણ મારી પર ફોન આવેલો છે, તોડપાડી કરે છે તો શું કરવા ડરો છો? અને પાછા આ લોકો ઈગો પર લે છે, જ્યારે મોબાઈલ પર રેકોર્ડિંગ કરો ને ત્યારે કે તારાથી વિડીયો રેકોર્ડ જ કેમ થાય, આવું ઈગો લે છે. જ્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ નહીં ફાટે, તમે કમિશનરને અરજી કરશો ને એટલે આ લોકો સીધા ઈગો પર લેશે કે કેમ ભાઈ તારાથી કમિશનર ઓફિસ જવાય જ કેમ, કેમ ભાઈ તારાથી કામ નથી થતું અને કોઈ સીપી ઓફિસ જશે તો પણ તને પ્રોબ્લેમ, તને કામ કરવામાં પણ પ્રોબ્લેમ, એટલે તારી ભક્તિ મુજબ જ ચાલવાનું છે, નથી ચાલવાનું, બધું જ કરવાનું છે. કમિશનર કચેરીમાં અરજીઓ પણ કરવાની છે, જે પણ વ્યક્તિ તમારો ફરિયાદનું નિવારણ નથી લાવતો એનું. અને આ તમામ ઉપર નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટો છે, ફરિયાદ ફાડવા ઉપર, ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ ઉપર, તમામ ઉપર. એટલે જ્યારે પણ પોલીસ સ્ટેશનમાં તમારી ફરિયાદના લીગલ ફાડવામાં આવે ને, હું ટૂંક જ સમયમાં રેડીમેડ ફોર્મેટ અપલોડ કરવાનો છું. આપણે ડાયરેક્ટ જે પણ કોર્ટનું આ લોકો નિયમનું નિર્દેશોનું પાલન ના કરે, જે પણ કોર્ટનું, એ કોર્ટને ચીફ જસ્ટિસને આપણે સીધું અહીંથી આવેદન મોકલવાનું છે. હું રેડીમેડ ફોર્મેટ મૂકવાનો છું, એમાં જજમેન્ટનો પણ ઉલ્લેખ કરવાનો છું. અને જો તમારી કાયદેસરની ફરિયાદ ના ફાટે તો એમાં તમારે તમારું ખાલી નામ બદલાવી અને ડાયરેક્ટ જે તે ચીફ જસ્ટિસને અરજી કરવાની છે કે આ પોલીસ સ્ટેશનમાં તમારા જે તમે જે નિર્દેશ કર્યા છે પોલીસને એનું પાલન નથી થતું. એ રેડીમેડ ફોર્મેટમાં તમારે ખાલી નામ બદલી, તમારી સાઇન કરી અને જે તે રેડીમેડ ફોર્મેટ જે તે કોર્ટને મોકલવાનું છે. ટૂંક જ સમયમાં આ બધી વસ્તુ હું કરવાનો છું. ટૂંક જ સમયમાં ટીમ પણ બનશે અને ટૂંક જ સમયમાં આ ભ્રષ્ટાચારીઓનો ખાત્મો બોલાવવાનો છે અને બોલાવીને રહીશું. અને જેટલી અરજીઓ પેન્ડિંગમાં રાખવી હોય ને એ રાખો, જેટલા હેરાન કરવા હોય એટલા કરી લો. અમને કામ કઢાવતા આવડે છે, હું કામ કઢાવીશ. જાહેર જનતાને તમ તારે એવું, અને ઘણા લોકો સંકોચ અનુભવે છે મને ફોન કરવામાં, એમને જણાવી દઉં, કોઈ પણ પ્રકારનો સંકોચ અનુભવવાનો નથી. મેસેજ જો ઘણાને હું વોટ્સઅપમાં મેસેજનો જવાબ નથી આપી શકતો ને તો એમને એવું થાય છે કે હું જવાબ નથી આપતો. તમે ડાયરેક્ટ મને ફોન કરો, કેમ કે હું એક એક મેસેજ વોટ્સઅપ ઓછું વાપરું છું, વાંચી નહીં શકું. તમે મને સીધો જ ફોન કરો. જ્યાં પણ તમારી સાથે પૈસા માંગવામાં આવે છે, જ્યાં પણ તમારું કામ કાયદાકીય કરવામાં નથી આવતું, જ્યાં પણ તમારી ફરિયાદો લેવામાં નથી આવતી. અત્યારે સુરતમાં તો મોટા ભાગે જ્યાં પણ પોલીસ અધિકારીઓ દ્વારા ફરિયાદ નથી લેવામાં આવતી ને કાયદેસરની, ત્યારે મારા પર ફોન આવે જ છે અને એની કાયદેસરની ફરિયાદો ફડાવીશું પણ.
જે પણ, એટલે આ જેટલા પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશનમાં બેસી બેસીને ફરિયાદો નથી લેતા ને, એ પણ ચેતી જાજો. આ જેટલા જોવે છે ને એમાંથી 10-20 તો એમાંના જ હશે કે જો આ વિડીયોમાં કંઈક ખોટું બોલે તો હમણાં જ ફટાફટ એફઆઈઆર બનાવીને દાખલ કરી જ દઈએ. ભાઈ, હું વકીલ છું, તમારથી વધારે ભણીને ડબલ ગ્રેજ્યુએટ થઈને આવ્યો છું, બરાબર? એટલે શું બોલવું ને એ તો મને બહુ સારી રીતે ખબર છે. અને તેમ છતાંય ગુનો નોંધવામાં તમે એક્સપર્ટ જ છો. જાહેર જનતાની કાયદેસરની ફરિયાદ નહીં નોંધો, પણ જો કોઈ અવાજ ઉઠાવશે તો ફરિયાદ નોંધી દેશો. એટલે એમાં તમને છૂટ જ છે. જે પણ બનાવીને ગુનો દાખલ કરી દેવો હોય ને એ કરી દેજો, એમાં કોઈ વાંધો મને નથી, બરાબર? એટલે હું મૂળ મુદ્દા પર આવું ને તો કે આ લોકોની જેટલા જેટલા અધિકારીઓ જાહેર જનતાની ફરિયાદ નથી લેતા ને એ પણ ચેતી જજો. મેહુલ બોઘરા સાથે આવશે. જે પણ જાહેર જનતાની કાયદેસરની ફરિયાદ નહીં લઈને એમાં લીગલ સલાહકાર તરીકે મેહુલ બોઘરા ઊભો હશે અને કાયદેસરની ફરિયાદ નોંધાવશે. જે પણ જાહેર જનતાની હશે, જે પણ કોગ્નિઝેબલ ગુનો હશે ને કાયદેસરની ફરિયાદ બનતી હશે ને તો નોંધાવશે. અને જે પણ અધિકારી નહીં નોંધે ને એની સામે જે પણ લીગલ પ્રોસેસ મારે કરવાની રહેશે ને હું કરીશ જાહેર જનતા વતી. એટલે ટૂંકમાં સીધી રીતે લીગલ પ્રોસેસ કરવા માંડો, કાયદાકીય જાહેર જનતાના કામ કરવા માંડો. અને મને અંગત રીતે હેરાન કરવાના જે પોઈન્ટ ઓફ વ્યૂ તમારા છે ને એ છોડી જ દેજો. અંગત રીતે હેરાન કરવા જશો ને, જાહેર જનતાની હું સેવા કરું છું એમાં જો વચ્ચે જે પણ અધિકારી આવ્યો ને ભ્રષ્ટાચારી, એને ફેંકી દઈશ, નોકરી ઉતારી પાડીશ, આ યાદ રાખજો. એટલે જો મનમાં એવો ભ્રમ હોય ને કે આને અંગત રીતે ટોર્ચર કરીશું તો આ હારી જશે, તો હારવામાંથી છું જ નહીં. અને હારવું હોત ને તો આ લાઈનમાં આવ્યો જ ના હોત. તમારે જે પણ તમારા સામદામ દંડભેદ વાપરવો હોય ને એ વાપરી લેજો, પણ ભ્રષ્ટ અધિકારીઓની ભક્તિ હું હશું ને ત્યાં સુધી તો નહીં જ ચાલે, બરાબર? એટલે જેટલા પણ લોકોને તકલીફ હોય ને એ મને એની ટાઈમ ફોન કરજો, હું તમારી માટે જ છું. અને હવે આપણે અવારનવાર હું હવે જાહેર જનતાનો અવાજ લઈને આવવાનો છું. અવારનવાર જાહેર જનતાના જે પણ ફોન મારી પર આવશે ને એના ઉપર હું ગ્રાઉન્ડમાં જઈશ, એમાં તપાસ કરીશ અને એ રિપોર્ટ લઈશ, એ રિપોર્ટમાં હું લીગલ પ્રોસેસ કરીશ અને એ રિપોર્ટ આખો લઈને હું જાહેર જનતા સમક્ષ આવીશ, જે પણ વ્યક્તિ હશે એનો. અને આ રીતે આપણે આ લોકોને ફાઇટ આપવાની છે. આપણું સંગઠન પણ બનશે અને આપણે ગ્રાઉન્ડ પર જઈને કામ પણ કરવાનું છે. એટલે ટૂંકમાં શરૂઆત આપણે કરી હતી ટીઆરબીના અધિકારીઓ ઉપર. એટલે ટીઆરબીના જે નવા નીતિ નિયમો આવ્યા છે, જે આપણી સફળતાનું જ એક રિઝલ્ટ છે, આપણી જાગૃતતાનું જ એક રિઝલ્ટ છે આ નિયમો. એ નિયમોની હું પીડીએફ ફાઇલ અપલોડ કરી દઈશ હમણાં જ ફેસબુક ઉપર, તમામને ડાઉનલોડ કરી લેવાની છે. આપણે જે વીમા અને બધા કાગળિયા રાખીએ ને એની હારે આ ફાઇલ પણ રાખવાની છે. આ સ્કેન કરીને પ્રિન્ટ કાઢી જ લેજો આ નિયમોની. અને જ્યારે કોઈ ટ્રાફિક બ્રિગેડનો જવાન, જેને માત્ર ને માત્ર આપણી સેવા માટે અપોઇન્ટ કર્યા છે, એ કોઈ પણ જગ્યાએ અનૈતિક કામ કરતો દેખાય, કોઈ પણ વ્યક્તિ સાથે મિસબિહેવ કરતો દેખાય, જાહેર જનતા સાથે કોઈ પણ રીતે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંકળાયેલો દેખાય, કોઈ પણ જગ્યાએ હપ્તા ઉઘરાવતો દેખાય, ફોન વાપરતો દેખાય, તો એને રેકોર્ડ કરો. અને કોણ ગુનો નોંધે છે મને ફોન કરો. તમારે આ કામ એને રેકોર્ડ કરો અને એ બદલ જો તમને કોઈ પણ હેરાન કરે ને તો મને ફોન કરો. હું બેઠો છું અહીંયા, હું કોઈ પણ જગ્યાએ આવીશ, એની ગેરંટી આપું છું તમને. અને જ્યાં પણ માર્ગદર્શનની જરૂર પડે કાયદાકીય, એની ટાઈમ હું બેઠો છું. અવારનવાર કહું છું, એની ટાઈમ બેઠો છું એટલે ફેક્ટ છે. હું ખાલી અહીંયા બોલાબાલી કરીને જતો નહીં રહું, આ ફેક્ટ છે. એટલે જે પણ લોકો છે ને વોટ્સએપ પર મેસેજ કર્યા છે, જેને જવાબ નથી મળ્યો ને, એમને ફોન કરવા માટે વિનંતી કરું છું. મને ફોન કરજો, આપણે તપાસ કરશું અને આમાં રૂટ પર જઈ અને આ ભ્રષ્ટાચારીઓને છોડીશું નહીં, બરાબર? અને કોઈને પણ જો કંઈ તકલીફ હોય, ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો અત્યારે મને કોમેન્ટ સેક્શનમાં તમે પૂછી શકો છો. હું આપને લાઈવ અત્યારે જવાબ આપી દઈશ. લગભગ તો મેં બધું કવર કરી દીધું છે, તેમ છતાં પણ ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ કોઈ પણને હજુ પ્રશ્ન હોય કંઈ પણ, તો મને અત્યારે પૂછી લો. અને તેમ છતાં કોમેન્ટમાં હું ઓફ થઈ જાઉં, હમણાં લાઈવમાંથી જતો રહું, પછી પણ પૂછી શકો. પોલીસ મેન્યુઅલની કોપી પણ હું એ લઈને પણ હું આવવાનો છું, બધું જ લઈને આવીશ. સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે, બધું જ કરીશ. મારો મોબાઈલ નંબર છે 9229296292, 9229296292, બરાબર? એટલે કોઈને હજુ ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ જો કાર્યો મેં સમજાવી દીધા છે, વિડીયોમાં અગાઉ પણ છે, આગળ પણ છે, આગળ પણ મારા વિડીયો છે. મોટર વ્હીકલ એક્ટ રિલેટેડ અથવા ટ્રાફિક બ્રિગેડ રિલેટેડ કંઈ પણ તકલીફ હોય ને તો મને એની ટાઈમ ફોન કરજો. એટલે હું આશા રાખું છું કે કોઈને લગભગ કન્ફ્યુઝન નથી. કન્ફ્યુઝન હોય તો મને પૂછી લેજો કોમેન્ટ સેક્શનમાં અથવા ફોન કરીને ડાયરેક્ટ. કદાચ કોમેન્ટ હું ના જોઈ શકું. મારો મોબાઈલ નંબર છે 9229966292. આ કોમેન્ટ સેક્શનમાં કોઈ લખી પણ દીધો છે, મારા ફેસબુક પેજ પર પણ છે, બરાબર? એટલે એની ટાઈમ મને ફોન કરજો. તમે કોઈ પણ જગ્યાએ સંકોચ નહીં અનુભવતા, બરાબર? હું તમારો જ મિત્ર છું, તમારો ભાઈ ગણો તો બી હું છું, તમારો મિત્ર ગણું તો બી હું છું, અને તમે સેવક ગણો ને, જો મને કોઈ અફસોસ નથી, જાહેર જનતાનો સેવક ગણો ને તો મને એ ટેગ પણ મંજૂર છે. ઘણા અધિકારીઓને આ ટેગ નથી ગમતું, એમને માલિકના જ ટેગ ગમે છે, પણ આપણે સેવા માટે જ અહીંયા આવ્યા છીએ. અને મને ખબર જ છે એક દિવસ તો મેહુલ બોઘરાઈ જતો રહેવાનો છે. એટલે જેટલી બને એટલે આપણે દેશ માટે અને જાહેર જનતા માટે સેવા કરીને જવાનું છે. અને આ જ ઉદ્દેશ્ય છે આપણો. આપણે બોલાબાલી ખાલી નથી કરવાની, ગ્રાઉન્ડ પર જઈ તપાસ કરી અને હવે ભ્રષ્ટાચારીઓને સોશિયલ મીડિયા પર જ એક્સપોઝ કરવાનો છે. આ જ ટૂલ્સ આ લોકોને સુધારશે, સોશિયલ મીડિયા જ આ લોકોને સુધારવા માટે મજબૂર કરશે. એક વસ્તુ યાદ રાખજો, આ લોકો કોઈનાથી નહીં ડરે, પણ સોશિયલ મીડિયાથી, કેમેરાથી, તમારા કેમેરાથી ચોક્કસથી ડરશે. કેમેરો ચાલુ કરશો ને એટલે લાઈન પર આવી જશે. જે પણ ઇલીગલ કામ કરતા હશે ને એ બોલતા બંધ થઈ જશે.
એટલે કેમેરા પર જ રેકોર્ડ કરી કરીને આ લોકોને વાયરલ કરવાના છે ભ્રષ્ટાચારીઓને, બરાબર? એટલે જ્યાં પણ તકલીફ હોય એ મને કહેજો. મીન્સ હેલ્મેટ વગર પકડી શકે વ્હાઇટ કપડાવાળા સૈનિક. વ્હાઇટ કપડાવાળા સૈનિકો એટલે ટ્રાફિક બ્રિગેડ, બરાબર? એટલે ટ્રાફિક બ્રિગેડ છે ને એ તમને પકડી શકશે, મેં વિડીયોમાં કીધું જ છે. પણ એ લોકો છે ને મેમો ફાડવો, દંડ વસૂલ કરવો અને મારી ભાષામાં કહું ને તો આ હપ્તા ઉઘરાવવા, પૈસા લેવા, આ કોઈ કામ નહીં કરી શકે. ખાલી ને ખાલી જો એના સર્કલનો ઇન્ચાર્જ હોય, એની માહિતી હોય તો એ વાહન રોકી જ શકશે, બરાબર? એટલે હવે કોઈને પણ જે કંઈ તકલીફ હોય એ મને ડાયરેક્ટ ફોન કરજો. પીડીએફ હું જસ્ટ હમણાં જ 15થી 20 મિનિટમાં ફેસબુક ઉપર અપલોડ કરી દઉં છું. કોપી કાઢી, પ્રિન્ટ કાઢી સાચવીને જ રાખજો. વીમા પોલિસીની હારે અટેચ કરીને જ મૂકી દેજો, બરાબર? જય હિન્દ, જય ભારત. હવે હું રજા લઉં, બરાબર?